રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની કારને સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા પાસે અકસ્માત નડ્યો હતો. ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા રાજકોટથી ગાંધીનગર જઈ રહ્યા હતા. દરમિયાન લીંબડી પાસે મૃત ભેંસ સાથે કાર ધડાકાભેર અથડાઈ હતી કે જેના કારણે આખી કાર પલટી ખાઈ ગઈ હતી. ત્યારે અકસ્માતના પગલે કારમાં સવાર ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મંત્રી રવિભાઈ માકડિયાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને પગલે પોલીસની ટીમ પણ ત્યાં હાજર રહી હતી. ત્યારે ઇજાગ્રસ્ત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મંત્રી રવિભાઈ માકડિયાને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.